અમરેલી છેલ્લા એક મહિનામાં ખાણ ખનીજ દ્વારા રેડ દરમિયાન રેતી અને માટી ચોરી કરતા અનેક વાહનો ઝડપ્યા છે. ત્યારે આજે અમરેલીના બાબરામાં મેલડી માતાના મંદિર પાસેથી બિનકાયદેસર માટી ચોરી થઈ રહી હતી, જ્યાં આજે અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરી બે ટ્રેક્ટર અને એક લોડર સહિત ત્રેસઠ લાખનો મુદ્દામાલ ઝડપી દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બાબરા કે જ્યાં અમરેલી ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી કરવામાં આવી છે કે જ્યાં બિનકાયદેસર માટી ચોરી કરતા જે માફિયાઓ જે છે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ત્રેસઠ લાખનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તો અમરેલી ખાણ ખનીજ વિભાગની બાબરામાં કાર્યવાહી કરવામાં આવી છે. બિનકાયદેસર માટી ચોરી કરતા જે માફિયાઓ જે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, તો જેમાં ત્રેસઠ લાખનો મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવ્યો છે.
ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ મોજે બાબરા ખાતે મેલડી માતાના મંદિર પાસેથી તળાવમાંથી સાદી માટીનું ખનન કરતા એક લોડર અને બે ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. સદર તમામ મુદ્દામાલ આશરે ત્રીસેક લાખનો મુદ્દામાલ થાય છે. આ મુદ્દામાલ અમોએ બાબરા પોલીસ સ્ટેશન ખાતે રખાવેલો છે. હવે આ તમામ લોડર અને ટ્રેક્ટર માલિકો વિરુદ્ધ દંડ દંડકીય વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ મોજે બાબરા ખાતે મેલડી માતાના મંદિર પાસેથી તળાવમાંથી સાદી માટીનું ખનન કરતા એક લોડર અને બે ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. સદર તમામ મુદ્દામાલ આશરે ત્રીસેક.